હજુબા, હું તમને શું કહું, ખાલી પોત્રી રન મારવાના કેટલા?
હા, એટલે તમે પટી ગયું હવે, પોતરી બોતરી ને હવે દસ ચાલીસ
હું તમને શું કહું, અમારે સારું રાખજો પાછું.
રાશો રાશો
સો અને દડો બડો આવે ને તો તું આમ કરી દેજો, આઉટ જ નહીં થયો.
યાર
કેટલા મારવાના?
હા
ટેન્શન ના લેવાનું.
કેટલા?
હા, આપણે ધોતિયાનો ફાયદો છે.
તરીન પોચ
તરીમ પહોંચ એટલે હેડો ફટાફટ પછી પટાવવાનું.
એટલા મારવાના હો.
ફટોફટ પટાઈ દો.
પેલા હારીને તમારે પછી ચા પીવાનું થાય એમ.
ના, ખાલી અમારે હારું થોડા.
જો ખાલી તાર આબા દે, આબા દે તારે હવે.
દેવુભાઈ ઇજ્જત ના જાય. એક ફેરા સ્ટમ્પ માર દેજો, માર દેજો એક ફેરા.
જો ખાલી, જોયો, જો ખાલી, જોયો પાવર, જોયો ખાલી.
જો જો ખાલી આ જુઓ,
આ
અરે બેટ અમારું પાવર તો હોય જ છે.
આ બેટનો પાવર હે, બેટનો
હા, બેટ નો પાવર જ છે ને.
બેટનો નહીં.
બેટનો નહીં, આ શરીરનો પાવર હે. બવડો જો, બવડો
અમાર
હા,
બવડો.
અમાર હવે ગઈડા પહેલાનો જીગ આ થઈ
હા,
તો કાઢો
વાહ વાહ ડોહા, શિક્ષર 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 ડોહા, શિક્ષર મારી ભાઈ.
અને તમારમાં તો ગુને બળી ગયેલું હે.
એટલે બેટ નો પાવર
એ અમ્પાયર નું જાય બહાર.
સાચું કહું ને, સાચું.
એમ્પાયર अपने तरफ है यार.
માં ડોશી ની કાયમી મને
हाँ हाँ,
આ ગુડે લે શિક્ષર મારી હે.
જીરો શીરો ખવડાવે, ખબર?
જીનો શીરો ભલે ખવડાવતા પણ બેટ નો પાવર ખબર હે?
एम्पायर हम तुमको थोड़ा थोड़ा बहुत दे देंगे हो.
એ જોયું ખાલી, કોઈ વળે તમારથી કોઈ ના વળે.
तुम तार अच्छी अच्छी की एम्पायरिंग करना.
તમે ખાલી આ રમ્યા કરો, રમ્યા કરો, બેઠી તો કઈ કરી કહેતા નહીં.
ખાલી જોઈ લો હમણાં પેલા હાલ.
એ તો યાર પેલાનું જી ખાધું ગઈડ્યા, એમ એમ નહીં કહેતા ગઈડ્યા.
એટલે હમણાં પેલા દેવુભાઈ આઉટ થઈ ગયા એટલે.
આબા તાર જો જો ખાલી
જો ખાલી હા એમ પાડ
આબા તાર
પહેલા બોલે મારી હે.
દેજો હવે એકે ફેરા હો હવે દેખાવ ના જોવા.
વાહ વાહ વાહ,
પાડ દે પાડ દે પાડ દે પાડ દે. હા યાર ઉડાડી દેજે પાછો, ઇજ્જત ના જાય જોવા.
ભરતજી ભરતજી આસ્તે મારજો, અમે છોકરા હી યાર.
ખાલી પેલું દેખાય લેબડું.
ના ના, એટલે બધા નહીં મારું, છોકરા.
છોકરાને હાથમાં લઈ લો, છોકરું હાથમાં દો, છોકરાને છક્કા મારશો.
તમે જુઓ ખાલી.
અરે વાહ, ચકો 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 ચકો,
એ આઉટ દે, ચાર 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 આઉટ કર દે બોલ.
વાહ વાહ વાહ,
આ કીધું તું દોડ દોડ.
બાર રન, બાર રન,
તારું આવતું નહીં.
તના બાર રન કોઈ સિક્સર બિક્સર એક છક્કો માર્યો ખાલી સાત રન થઈ.
બે સિક્સર, બે બાર રન ભાઈ.
આ બોલે નતો બોલ્યા બે
તો પાડ દેજો. જો દેખાય દેખાય આ લીલા કલર
દેખાય તડો.
આ તો વ્હાઈટ.
લીલો આઈ. એક કે ફેરા પાડ દે પાડ દે, પકડ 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 પાડ દે.
છેલ્લો બોલ, પહેલો બોલ આવ્યો છે.
જો ખાય તાર.
પંદર રન.
જો
હરભજન જેવી બોલિંગ નાખી.
જોયું જોયું.
જોઈ જો હરભજન નો કમાલ.
એ જો કાકા જો.
હું બેઠો હું બેઠો હું બેઠો હું.
ટેન્શન મત લો.
યા પેલો દરવાજો ખુલ્લો રહ્યો.
એ તો
હા, ઉધર સારો.
આ તો રે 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 ને
તમારા કોમ નહીં લે, તમારા કોમ નહીં.
બરોબર, તમે
છોકરાઓ હું તાચી ને આઉટ થઈ જાય,
ના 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 ના.
ઈવન ઘેર મોકલી દો.
આઉટ કરી રહ્યા. પાછા છોકરાઓ હું તાચી આઉટ થઈ જાય.
ઓશે અંધારા આઈ ગયા એટલે
હું શું
યા,
હા,
હું શું હું શું
આ રસ્તો ખુલ્લો રહ્યો આમાં.
અમાર જવું પડશે એ તો.
તમે જોઈ લો.
તો શું હે ખબર હે દેવભા?
હા
અરે હું બેઠો.
અમુક વાર હાથ ચડી
બેઠો.
એ એ એ સ્ટમ્પ,
જાય યાર, એટલે બેટ નહીં ઉપાડી કેતા યાર.
હા રે, આમાં ભૂરભા લો.
એ તમારી સ્ટમ્પ બતાવો. આ તમારી સ્ટમ્પ, આ સ્ટમ્પ જોઈ લો.
આ ભૂરભા ઉતરી જુઓ ખાલી. આ ભૂરભા ઉતરી એટલે જુઓ ખાલી.
અરે આ ભૂરભા બેઠા યાર, શું ટેન્શન લો?
હા, રેડો ઉતારો તાન.
તમે બેઠા છો મને.
હાડો હાડો.
હું આ દોડું તું દસ છક્કા મારું.
એ અમાર ટીમના હાર ભજન તમે કીધું તું ખબર હે ને?
હા,
ફોન કરીને પાછા. હા એમ. અરે ભજન આ દડો હોય એક વખત જેવો હસુબર નાશે એવો. એ લ્યો તાણી.
એવું આઉટ નહીં, એવું આઉટ નહીં.
આઈ જાય એવું એવું.
કેમ ના ગણાય?
અહીં અમારા જમાનામાં એવું નતું યાર, આઉટ બાઉટ.
હા, એવું બધું નતું.
એવું બધું ના ચાલે હોય તો બધું હેડ.
અમાર અમાર જમાનો બે ટપકી આવો નતું યાર.
એટલે તમે ચૂપ રહો કી, આજની પેઢી કોઈ ખબર પડતી નહીં.
અમાર કેવું પડે, અમાર દેવુભા બધો જોયેલા ઉડ્યા જોયેલા.
અરે
જોઈ લો તાન, જોઈ લો, ખાલી જોઈ લો.
ચાર રન, ચાર રન, ચાર રન, ચાર રન, ચાર રન.
કોઈ નહીં હો, કોઈ નહીં. પાડ દે, પાડ દે. હા હા,
ના તું પાટી હવે સ્ટમ્પ ના ભાજી નાખે.
એ તો દેવુભા ખતરનાક પિલરી અમાર.
હાથ અડાઓ જબ્બર હાથ અડા. હ આ છેલ્લો બોલ.
તા હર પથ્થર ને હું તોડી નાખું, લાડુ ખવડાવું.
જોઈ લો ખાલી આ તમારથી શું જાય લ્યા. ખાલી બોલિંગ તો જો અમાર ટીમ વાળાની.
ઓવર શું તમે આવો
બોલાવો, હું નાખું. લાવો લાવો.
એ ત્રણ બોલ છે ભાઈ. એ ત્રણ બોલ છે. એ એ એ એ પારે પારે
એમ્પાયરને પૂછો ઓવરથી.
એ ચાર બોલે એમ ભાઈ, ઓવર કરે યાર.
ના ના, એમ્પાયર ચીટિંગ ગયા યાર.
એ વધારે મત બોલ.
એ ઉભા થઈ પાછો જતા રહો, હું નાખું હાલે જો બધું પટાઈ દઉં.
એ બળવા એ ઓવરથી એ ગટુ ડોહો ઓવરથી. કાકા, અરે વધારે બોલો માર ખાઓ, સમજાઈ લેજો.
હેડો હેડો.
કમાઈ નાખીએ.
આપણે જો દસ રન થઈ જાય, પંદર છે તો તો વીસ જ બાકી હવે.
આય રમવા. પંદર થયા, પંદર થયા.
બસ તાન,
હવે
જાકે હવે માર જેવડું.
આ પેલા આખી મેડમ ઓવર થઈ ગઈ રે.
જો દડો દેખાય. અરે આ મને પોલા આવો દડો નાખી.
હા, વાહ વાહ વાહ, દોડો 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 ભૂરભા દોડો.
બસ બસ.
પડતા થયા. દડકી.
ટાયલ
શું ટાયલ? ચલો ટાયલ, ચલો ટાયલ.
એ અમારી એ વખત એટલું હતું યાર.
ટાયલ અમે ટાયલ. ટાયલ ના હું તમારી કણ હતું.
આમાં બે દડા બાકી ઓવર ના પટી જવા પડે.
બે જણા ખરા બાકી.
એ
હા
એ બે બોલ છે યાર.
ક્યાં બોલ છે યાર?
આ રમત શું યાર?
એક જ બોલ રમીને આયા યાર.
કઈ બોલે છે? ચોથી લઈને આયા રમવા આવા.
પછી પછી જીતી તો ઊંધા ઊંધા ગણાવો. વાઈટ.
ભાઈ
એ પકડો પકડો, જો ધોતિયા ના થઈ જાય પેલા ડોહાન.
ડોહો હવે ના દોડી ખબર હે.
હે હે જો
શું કરવા લે તમે?
હું નહીં કહેતો. આ દડો વાળી રમત કરી.
તમે શું કરીને આયા?
અમારા જમાનામાં છે રાખતા ખબર હે?
એ તો હવે બદલાઈ ગયું બધું.
તમે શું કર્યું?
હવે પતી ગયું.
લે તું જાન સોનું મને વેચ ત્યાં.
એ તું
તમે શું કરીને જતા?
એટલે તમે અંધારા આવી ગયા હોશોમ.
જાકે યાર, જાકી યાર.
તમે તમારા હારું સિસ્ટમ હતો ખબર ને?
હાવ
આ વચ્ચે વાળો.
આ તમા કપિલ દેવી.
શું કરું ખબર હવે? હા, અરે ગણાયું એટલે શું કરું ખબર? એક દડો ના ગણાવ તો ટાયલ કરી દડો.
શું ઘુસમુસ કરો લ્યા?
વીસ રૂપિયા પોટલી પાઈ દીધી.
શું ઘુસમુસ કરો?
એ એ એવું ના હોય, એવું ના હોય.
લ્યા ડોહા વાપરો યાર, તમારા હારે સિસ્ટમ ઉડ્યો હતો ને? યા ડોહા, તમારા હારે સિસ્ટમ ઉડ્યો હતો ને? કોણ હારે જોઈ લો.
એ બરોબર વાવેતર થઈ જાય,
ઓ ઓ પાક્કું બે વાર દડા છક્કા
ફિનિશ થઈ જાય.
ફિનિશ.
હવ
કશું મારી નહીં કો તમે તો.
Not out, not out, not out,
તમે શું કીધું?
not out, not out, not out.
એ, એ તમે શું કીધું તું?
Umpire બોલાય, અમ્પાયરને,
એ એ ડોહા,
મહા
હેડો.
અમ્પાયરને બોલાય.
હા
મહા મને ઉતરા દો.
તમે શું કીધું તું?
એ શું
ના ના,
તમે ઓય આવો.
not out?
તમને મેં કીધું તું ને, આ નહીં તો આ કો તો આ યા
નહીં out, out
Not out,
હલી ગયો ને.
નહીં, નહીં આઉટ.
not out.
ઉપર પડો.
તને બે ટપ
એ આઉટ લે અમ્પાયર.
બે ટપ્પી.
તમે તાર ફિલ્ડિંગ ભરે જતો રહો, હું આવું હો. હવે જતા રહો, હું આવું.
આ એમ્પાયર ના દોત પાડી નાખ્યો હું.
આઉટ જ છો.
આઉટ.
કઈ પૈસા ખવડાવી એ તું ભાઈ, એ અમ્પાયર તારે અહીંયા કોમ હે, અહીંયા ઉભો રહે જા.
તઈ પૈસા ખવડાયા લાગે.
હવ
તઈ પૈસા નહીં ખવડાયા ને?
દોત પાડી નાખ્યો.
પૈસા તો નહીં ખવડાવી દીધા ને?
નહીં, નો
Not out.
એમ્પાયર ને
હા, તમને કહું, હવે બેટ બળું પણ આલો અને તમે ગયડો ડોહો અને જવાન ડોહો નેકાળા
નો નો. સ્વાગંધી આઉટ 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 out out.
આ ગટ્ટુ આઈ ગયા, ગટ્ટુ બા ડોહો આઈ ગયો.
વાળી કરો. હડો
તું વધારે મત બોલજે,
હવ
ઉપડા વાળી કરો.
બેટ તોડે બોડામ નતો.
હડો બે ડોહા નેકાળા વાળી કરો.
એ અમે એ એ અમે જીતવાનું.
આયા ખાલી નોમના બોલી મારી નહીં કેતા.
મા માહો આઈપીએલ માં રમી.
આઈ જો આઈ જો, ખાલી સ્ટમ્પ પાડ દો.
એવો શોખ નહીં, એ તો ખાલી વાત જ કરી.
હવ
એ ઉભા રહો, ઉભા રહો. એ હારા બસ, ઉંમર જોઈને તો દડો આલો લે એને.
હમણાં ખબર હે ને, છક્કો એ છોકરો જ માર્યો તો એમ.
કોને મારે છોકરું સમજી, છોકરું નહીં પાવું.
હમણાં છક્કો એને જ માર્યો તો.
હા
આ ડોહા પા પૂછી લો એમ ખબર હતો.
હારું તાર,
હવ
હા એમ.
હારું હારું.
આ બાજુ હડો.
Come on, come on, come on, come on.
જો આ જો
વાઈડ.
વાડે
ભિખારી.
દોડવા બડવા નહીં, દોડવા બડવા નહીં ગુરબા. ચાર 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 સી ચાર સી યાર.
એ કોઈ નહીં, બાઉન્ડ્રી અંદર પડ્યો, બાઉન્ડ્રી અંદર પડ્યો
હસુ કા યાર, આ કુડિયા કરે ગયા.
કોઈ નહીં,
જોતા,
ચાર ચાર
કોઈ નહીં જઈ જોતા.
બાઉન્ડ્રી અંદર પડ્યો,
આવી અંચા ના ચાલે યાર.
મારા મહાન આગળ કોઈ નહીં બોલવાનું, મારા મહાન આગળ કોઈ નહીં
બાઉન્ડ્રી અંદર પડ્યો,
ચાર
બોલવાનું.
ચાર રન,
બાઉન્ડ્રી અંદર પડ્યો.
ચાર ચાર રન આલ્યા.
ચાર રન આલે, ચાર આલે.
વાલે
આવો ભીખમો આલે જો, ભીખમો આલે,
તો ચાર થી એ ચાર થી એટલે આલે.
ચાર ચાર વ્યવહાર ના ઘણો જ ઘણો હો.
ભીખમો આલે જો.
એ બેસજો બેસજો લે.
બોલ બા, તમારે ડોહા ચીટિંગ કરીને તો જ્યાં સમજી લો તમે તમને કહું.
ના ના, અમારે ઉંમર લાયક યાર ઈયોની.
બરોબર,
આ તો તમારી ઉંમર જોઈને.
જોઈ નાખજો, ભલે બેટ તૂટી જાય કે દડો તૂટી જાય.
હવ જીતવાનું હો આપણે.
Come on come on.
Out out.
Catch કર્યો. આઉટ. જો આ એક હાથ કર્યો કેચ.
એ તો ટપ્પી નહીં, આઉટ જ ડાયરેક્ટ કેચ.
આઉટ.
ખાલી કેચ જોયો, જો પડીને કેચ કર્યો,
કેચ કર્યો જોયો.
અરે પણ
ખાલી જોયો
આઉટ આઉટ આઉટ.
પાણી કે જો ચાર ટપ્પા પડાય.
ઈકન નહીં જોયો દડો આમ રહ્યો.
આ ચાલે.
નહીં આઉટ, નહીં આઉટ. હળો હળો હળો.
એ આઉટ ચાલે.
એમ્પાયર, હેડો એમ્પાયર.
ના ના,
ડોબા આઉટ હોય.
પૂછો
અરે એ જીતવા એટલે આવી અંચા કરી રહ્યા.
માર મહાનત બોલ. શું હલે?
તમાર મહાન પૂછો.
કમ્પ્લીટ કેચ કર્યો.
હેડો તમાર મહા.
શું આગુ જજો, આગુ બોલો, આગુ જો.
એ મહા ઓય આવો તમે આમ કહો.
અલે ચાર ટપ્પે આઉટ આલી યાર
હેડો ઉભા રહો, ઉભા રહો, તમાર મહા.
એટલે શું હે? ડોબા માપે
દાદાગીરી કરાવવાનું જાણે તું સોનું મોનું હોય છે.
ડોહા
બે એ
ઉંમર ઉંમર જોવું.
ડોહા વાપરો.
એ મશાઈ, હું બેઠો કે શું ચિંતા લો?
તા મહા પૂછી આઉટ
પેલા રોહિત બેઠો.
એટલે
Out out.
Out પૂછી લો, પૂછી
થાપુડો ચોડો યાર.
અરે બધા આ હાલની પેઢી હવે જૂની એ બધી
લો ડોહા, તમારી ઉંમર પૂછી લો,
હાવ
ડુપ્લિકેટ જવા દેજો.
પૂછી લો. હેડો
એ આ ગુરબાને ખબર નહીં પડતી
આઉટ હેડો,
યા માં
આનું આઉટ હે.
not out એ ટપ્પી ને
વાત સાંભળો,
આઉટ હેડો.
પકડી.
માં વાત સાંભળો બળુબા. યા આ પાવર તો યા અમારો જીમ
હળો હળો. અરે મારા અંચા કરી
છોકરું આઉટ કરી ગયું, છોકરું આઉટ થઈ ગયું.
એ મા મહાનત બોલો.
એટલે એટલે મહાવાળી છોકરું આઉટ કરી ગયું તને.
વાઘ બેઠો યાકી યાર હોયથી નકર માર ખાય હમણાં.
તાર મહાવાળી હાવ
તું એ પહેલા દડે જ યાર જોઈ લેજે પાછો, તને કહું.
બોલાવો તારે જેના બોલાવે એને.
આ તો અંચા કરી ગયા યાર.
મહા મહા કરી રહ્યું. હેડો બળુપા તો જ્યાં
હેડો, આ તો કોઈ નહીં કરો, આ તો રમીને ખાઈ જા.
વાઈડ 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 વાઈડ.
રમીને ખાઈ
પાછળથી ગયો.
આ જોયા વળી મહા મહા કરી મહાવાળી રમવા સર તારું છોકરું તે
હાવ
નાખવાય તું, નાખવાય તું, નાખવાય.
કઢાઈ.
છોકરા નહીં મારો મારે.
હા એમ એટલે મારી કહેતા નહીં એમ કહો.
તાણી માહુ માહુ કરું.
તો મહાન અંચા કરીને આઉટ આલી ગયા તમે.
એ દાવ પેલો તો લાલજી આ જોયા કોઈ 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 ના, એ તો બધું હેડ કાકો ના કોઈ, એ તો બધું ઓવર થઈ ગઈ, નાખી દે કેટલી ઓવર હેડ
એ અત્તર અત્તર. એ લાસ્ટ આવ્યો.
ઓવર થઈ ગઈ, આઠ દડા નાખ્યા, એક નાખી દે.
દડું જાતું નહીં પૂરું. આ મહા મહા કરતા
રમતે તો આવડતું નહીં, શું મહા મહા કરતા હશો
તાણી
લે આ બધા મેણાનો માં મારી દઉં હું હમણાં.
આયા યો કાકો આયા.
પરિણામ રાખજો.
મશાઈ એટલે હું રમવું ખરી ને જબ્બર કોઈ નહીં કરી કરતા.
હા તો બ્રો તમે પેલા ચીટિંગ કરી ચાર રન લઈ જાઓ ને, ચાર રન એ ના લીધા હોત ને
આ ખોટો આઉટ આલે મને.
એટલે માર જેવડું લે આ
ખોટો આઉટની વાત નહીં.
ગુરબા, આ બધાની વાતો ના સાંભળો. હું તમને શું કહું, તમારી તો કોઈ ગામમાં ઇજ્જત નહીં, પણ મારી થોડી ઇજ્જત રાખજો.
શું થયું લે? એ શું થયું?
આ રીના દાદા ને મારી અમે
શું થયું? છ રન બાકી, છક્કો મારીને જીતાડ્યો.
તે તો નાની પાડી તારે બોલવાનું નહીં.
બીજું
કાકા ઉંમર જોવું
રાધો
બીજું કોઈ નહીં. અશુભા તમારા લીધે મને બીજે ચો રમવાની નહીં.
હા તમે જો
ના મેં બે જમણો સાઈડમાં રે બધું.
સાત રન બાકી પાછા.
વધારે બોલી. અરે કાકો વધારે બોલી.
એ હડો હડો.
ડોહા તમે તમારા મોઢું નેચું કરીને જ જવાનો.
હાવ બીવરાવ કોને. વાહ ભાઈ વાહ.
દેખાય નહીં દેખાય, આ તો ના દેખાય.
કાકા આટલી સ્પીડમાં નાખો અમદાવાદ.
મોટું નેચું કઈ નેકળવા વાળી કરો હવે.
વાળો ઓછો નહીં, ચિત્રા વાળો.
હું તમને એક વાત કહું, પેલા તમારા ડોહો રમવા હતા નેચે નેચા, યો ધોતિયામાં દડો ફસેલો તો પૂછજો ખાલી.
કાકા એ ગોત્યા ફસાઈ ગયો દડો.
આ તમને કહું એટલે તમે સમજો, તમે સમજો દોડો.
તમારી વાતમાં હોભળો તો હું ગોડો થઈ જાઉં. નેકળો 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 હેડો.
અલા ભૂલ ભાઈ, એ બાજુ ફોન નથી રાખો, તમે તાર રમવાનું કરો.
આ તો વાઈડ.
હારી જાઓ લે, અમારો હું હારી જાઓ.
માં વાત સાંભળો,
લે તમે જાઓ ને, લે જાઓ ને, લે તો બોડામ બોડામ બોડામ.
મારી વાત સાંભળો ડોહા. હવે ત્રણ દડા હી અને છ રન બાકી, તમને કહું, તમને કહું
હારી જાઓ લે, કોઈ ચરણ નહીં. હેડો. વાઈડ વાઈડ હાલ જ માર્યા તો વાઈડ. ત્રણ દડા બાકી હજી.
આ ત્રણ દડો છ રન બાકી, તમને કહી દઉં.
હા હા હેડો.
હા હા કાકા તમે દોડી મને આલો.
છેલ્લી ઓવર.
હવ લે ભાઈ એક ગણો. હા એ હે
ગયા
એ બોલતી બંધ થઈ ગયા.
બોલો બોલો બોલો, ખાલી જોયું અમારા ઘરડીની તાકાત, ઘરડીની તાકાત,
લે બળી ગયા.
ભાઈ.
જીતી જા ભાઈ.
ઘરડીઓની તાકાત.
હા હા હા
જોયું ખાલી આ જી ગાધેલું જોયું?
હા
કીધું કીધું અમારથી મમો ના લો.
આ પેલાનું જી ખાલી પેલાનું
ખાલી મારા કાકાની તાકાત.
હે હે હવે હવે ઘેર જઈને શું વાતો કરશો?
જી કાઢેલા
તમને જ્યાં ભાડે હું જ્યાં ભાડે તમે
હા હે અરે શું પાર્ટી છે?
હા છોકરું પાડી ગયા તો વાત કરતા નહીં તમે જો જીતાડી દે.
પણ જીતી ગયા તા હે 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 ઓની ઉંમર જો, ઓની ઉંમર
ડોહાન ધોતિયામ ઘાલ દેવાનો હતો.
ખાલી જો
જો, ઉંમર જો તારે.
આમાં દેવુભાઈ કોઈ કર્યું નહીં, ખાલી કેવું પડે.
ચાલ દેવ ચાલ દેવ ભાઈ તો
આ વાળી નાઈટો રમવા જોઈ.
તમારે કોઈ
પેલા દડે લઈ લીધા.
હે હે અશુભા, નાઈટો રમી રમી કાળા મેચ થઈ ગયા યાર.
ટોપી કાઢો, કાઢો ટોપી કાઢો, ટોપી કાઢો.
હે
દેવ બાંધ્યા,
આ નાઈટ નાઈટ રમતા
ટોપી લાવો મારી.
તારે હાલ દે, હાલ દે, હાલ દે.
તો આ ડોહાન તમને તો બોલ્ડ માર્યા તો.
દેવ બાંધ્યા, પેલા દડે લઈ લીધા.
નહીં, અમે હારી જા.
એ એકાવન
એ એ
એટલે ધોતિયામ દડો ફેલ ગયો તો
રૂપિયા
એ પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા લાવો,
પૈસા લાવો.
પૈસા પૈસા પચાસ ની મેચ.
પૈસા લાવો.
પૈસા તો
ખાતા નાખી દેજો,
એટલે પૈસા ના હોય તો હું રમવા આવો.
ના
ખાતા નાખી દેજો.
એટલા બધા કોમ ના હોય
ના
પેલા બળુભાઈ દુકાન રહી ને,
તો ઘેર પડ્યો રો કીધાણી. એ બધું ના ચાલે.
ના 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 પચાસ રૂપિયા લાવો
બળુભાઈ દુકાન આવજો રા.
મે એ અશુભા, મેચ કરી લીધી.
એ પૈસા લાવો.
બીજુબા
પૈસા.
કોને મેં દીધી હતી?
બીજુબા
આ આ સવલા વાળો પૈસા લે.
એ બીજુબા લઈ દીધી, બીજુબા લીધી હતી.
બીજું કઈ થાળી આલી હતી. થાળી
એટલે હું
એટલે હવે મોન ફોન નહીં રે તમને કહું.
કોણ લીધું તું?
પૈસા નહીં આવે.
હા
એટલે મોન ના રે એટલે
એટલે
પૈસા લાવો, પચાસ રૂપિયા લાવો.
એટલે કરી લે. પાડી દેવું એક એક ગોદા મેલો ગોદા અમાર જેવડાવો.
હેડો હેડો.
ચૂપ.
હવે મેદાન અમારું એટલે નેકળા વાળી કરો નકર.
એટલે ગમે તે હોય
એટલે ગમે તે હોય, આ કોઈ સરપંચ નું બધું હોય,
બે દડા અમારા હતા, લાવો.
હા લાવો બેટ લાવો.
કોઈ તમારું કોઈનું નહીં.
મેચ નહીં રાખી.
પચાસ રૂપિયા આલી જાતી બેટ લઈ જાજો.
હા હા બરોબર.
લ્યો જો
બેટ
ના લે.
ઝઘડો કરવો
બે તમારે લાવ.
બેટ ના મળે.
બેટનું ભાડું લાવ, બેટનું ભાડું લાવો
એ થેલા ડુંગા.
ના ના ઝઘડો કરવો ના ના આ તો
પચાસ લડાવું શું કાકા? કાકો ના જાય.
અલ્યા ના
શું કાકા? બેટ લાવો, બેટ ની માં.
એ ફોટો.
બાર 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 એ બાર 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 બારો બારો.
બેટ ફોડો ફોડો ફોડી નાખું.
અરે આ મેચો થઈ જાઓ પછી.
એ એ એ એ ચૂપ.
અરે શાંતિ પકડો લે.
બે ના ભાઈ, આપણે બેટ લઈને નહીં રમ્યા રે.
આ ગાડીઓનું જીપ વિખરેલું આ.
ભાડું લઈ લો પચાસ રૂપિયા બેટ નું.
હવે બેટનું પચાસ રૂપિયા ભાડું લાવો.
ના ના, શું લેવા પચાસ રૂપિયા લાવો
લાવો.
તમે શું લઈને આયા હતા?
પેલા અમારા.
તમે શું લઈને આયા હતા?
પેલા પચાસ રૂપિયા લાવો, પછી બેટ એટલે લેવા પૈસા પૈસા લઈ જાજો, પછી બેટ લઈ જાજો.
બેટ નો બધું દડો બધું અમારું હતું.
લે હેડો.
બેટ આલ દીધું તમે કહું
ના ના લે
બેટ બેટ નહીં મળે.
નિમાઈ.
બાળુ હેડો.
એમાં કાકો બોલছি લે બેટા લો તો.
ના, સો સો બોલતા હેડો.
પણ તમને હે તમને શરમ આપો છે જવાને કઈડા હરાઈ ગયા કઈડા.
કાકા હેડો કા.
અસુબા હેડો હેડો.
હડો હડો શું બા પચાસ રૂપિયા લઈ જાજો, બેટ લઈ જાજો.
આખી જિંદગી તમારે.
લેડો અસુબા હેડો.
ઓય ઓય કાકા.
હેડો ઘેર ઘેર.
કઈડા હોમાં પડી યાર. હે બીજું ભાઈ સમજાવો કઈડા હોમાં પડી.
એ મામા હેડો હેડો.
હેડો હેડો ઘેર હેડો.
લઈ જાય આપણે શું કરશું હવે?
હું ના પાડતો તો એ ઘરડો ફોનમાં બોલતો હતો ને, એટલે મને ખબર પડી ગઈ તો હારો છે ના.
ઓહો, એક તો તમે રાજી થઈ ગયા રમવા કે તોડી નાખશું નો ઓમસન.
પણ યાર ઓહર અમુ નક્કી રાખવાની મેં પણ હવે બેટ લઈ જાય એવું કરશું?
અમે તો માર્યા હતા. તમે તમે શું કર્યું તું?
આવો.
તમે તો પહેલા દાડે આઉટ થઈ ગયા હતા.
પેલા દાડે આઉટ
એ તો આજ માર થોડું આવ્યું ના.
રમતે આવડતું નહીં શું યાર?
પણ હવે બેટ લઈ જાય એવું કરશો?
શું હવે શું
બેટ લઈ જાય ને.
આપણે બળુભાન દુકાન જવું પડશે એમ.
પૈસા તમારા.
દસ દસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા ભેગા કરીને બેટ લેતા.
તમે મેચ રાખી છે, તમે આલજો.
તમે યાર, અમે શું
હા,
તમે તમે
લેવા? મારું
આપણે
લડાઈ કરવા ગયા તા ઈયોનો
પેલું
કોઈ નહીં આલવાના.
અમુ.
તમે મેચ રાખી હતી.
મારું પાવર વાળો બેટ પાછો જોવો, તમને કહી દઉં.
આ મારું લાકડા કાળા વાળું, માં કાળા કલર બેઠા મારા જોવા હાથ
હા,
મારું બેટ જો પાછું મારું
ના
હેડો હવે ઘેર, હેડો હવે
પણ ત- ત- તમે એમ કરાય તું.
મારા હજુ.
ઘેર.
આપણે તો એવું હતું કે મફતના પચાસ રૂપિયા જીતી જવા, પણ આ તો એરા જીતી ગયા, આપણે એવું કરશું?
મેચ તમે રાખી હતી.
કામ કરો, હવે કોકનો મેચ હરાવી પડશે.
હવે એમ કરો,
એક એ સો રૂપિયા વાળી મેચ રાખવી પડશે, એટલે બીજી વખત ખબર પડે એમ.
શું હરાવો આ ઘડિયાળ આપણે હરાઈ દીધા, ઇજ્જત ના કોકરા
આપણે ઘડિયા હરાઈ જાય યાર. હવે ના
એ આ
થઈ ગયા યાર.
આપણે ઇજ્જત કાઢી નાખી.
દેવુપાના લીધે, આ
ઓ
તમે યાર,
દેવુપાના લીધે
લીધે સાચી વાત છે.
તમે હરાઈ.
અરે જ્યોતિ ખોરવાય જીતુભા નોમ હતું એમાંય તમારી તો કોઈ ઇજ્જત હતી ના વધાર.
હા, નથી.
આપણે ગામમાં જાવ ને તો આ તો ઘડિયા,
હવે મોઢું કેને બતાવું ગમમાં?
હવે ચોકથી
આ ઘડિયા તો વલ્લે બેસીને તો બધે આખા ગામમાં કે હો.
એ નહીં, પચાસ રૂપિયા લાવવા પડશે અને બેટ લેવા પડશે.
અને એમાં પેલો ઘયડો ડોહો હતો ને, જે ઘયડો ડોહો,
એ બેટ લઈને જવું પડશે,
હા,
એ તો આખા ગામમાં નહીં, આખા દેશમાં ગાશે,
નકર મારા કાકો મને ઘેર નહીં પહેવા દો.
તાણી મને.
આખા દેશમાં ગાશે ઘયડો તો.
હવ, તે ચોથી આયા
અને
હવે
હતા મારા હારે આવી ટીમ લઈ ડોહા ડોહા.
હવે કોક કરો,
ડોહા પણ જૂના ખેલાડીઓ આ પેલા હતા ને ગટુ ડોહો, એ તો કપિલ દેવના ફેન એટલે યાર જબ્બર રમી ગયા રે.
હવ, એવું
તો તાણી ચી બોલિંગ નાખતા હતા.
હવે કોક હવે કોક કરો, પચાસ
સાચું વાત.
અને યાર
રૂપિયાનો મેળ પાડો. બેટ તો લાભ જ પડશે. મારું પાવર વાળું બેટ હતું.
પાવર કોઈ કોમમાં ના આવ્યો શું?
હેડો હેડો, ઘરે હેડજો હાલ.
શું કોમ ના આવ્યા દેવું પાના લીધે.
એ તો જાહો હમણાં ગોમમાં.
એ તો રાતે જાહો, હવે એકનથી બેટ લાવશો.
હવ.
આ મારો બનાસકોઠો આ.